જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં દાળ કે ચોખાને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ એકદમ ટેસ્ટી એવા આપણા ગુજરાતીઓના ફેવરેટ એકદમ પોચા રૂ જેવા ઢોકળા બનાવ્યા હતા. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા રવો લઈ લીધો છે. રવો તમે ગમે તે લઈ શકો છો. તો 1 કપ જેટલો આપણે રવો લેવાનો છે. તેમાં અડધા અડધા કપ જેટલો ચોખાનો લોટ અને ચણાનો લોટ લઈ લીધો છે. બધાને આપણે પહેલાં મિક્સ કરી લેવાનો છે. તો જ્યારે પણ તમારે ઢોકળા ખાવાનું મન થાય તો તમે આવી રીતે બનાવશો ને તો એકદમ ટેસ્ટી એવા આપણે જે દાળને ચોખા પલાળીને બનાવીએ છીએ ને તેવા જ બને છે. તો હવે મેં અહીંયા થોડી ખાટી છાશ લીધી છે. જો તમારી પાસે ન હોય તો તમે દહીં પણ લઈ શકો છો અથવા પાણી પણ લઈ શકો છો. તો હવે આપણે થોડું થોડું છાશ નાખતા જઈશું અને તેનું આપણે આવું બેટર બનાવી લેવાનું છે, ખીરું બનાવી લેવાનું છે. હવે આપણે તેને 2થી 3 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેરવી નાખવાનું છે, જેથી કરીને કે આપણો આ છે ને ખીરું એકદમ ફ્લફી થઈ જશે. હવે આપણે તેને 10 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને આપણે જે રવો છે ને તે એકદમ ફૂલી જશે અને બેટર આપણું થોડું ઘટ પણ થઈ જશે. હવે મેં અહીંયા 2 3થી 3 લીલા મરચાં લીધા છે અને આદું, તો તેને આવી રીતે આપણે અધકચરું પીસી લેવાનું છે. તો હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો આપણે એક સાઈડ પાણીને ગરમ કરવા મૂકી દઈશું. તો બેટર જો રવો આપણો ફૂલી ગયો છે અને થોડું જાડું થઈ ગયું છે, તો એમાં આપણે થોડું પાણી નાખી અને તેને આપણે પતલું કરી નાખવાનું. ઢોકળાનું આપણે જે બેટર બનાવતા હોય ને તેવું જ આપણે બેટર કરી લેવાનું છે. તો આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે જરૂર મુજબ મીઠું, થોડી હળદર અને આપણે જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવી છે ને તે નાખી દઈશું. બધાને મિક્સ કરી લઈશું અને જેમાં પણ તમારે ઢોકળા બનાવવાના હોય ને સ્ટીમ કરવાના હોય ને તે થાળીને આપણે તેલ નાખી અને આખામાં પાથરી દઈશું, જેથી કરીને આપણા ઢોકળા એકદમ સરળતાથી નીકળી જાય. હવે બેટરને લઈ લઈશું. અડધી ચમચી જેટલી મેં અહીંયા બેકિંગ સોડા નાખેલું છે. તમે આની જગ્યાએ ઈનો પણ નાખી શકો છો. ઉપરથી લીંબુનો રસ નાખી દીધો છે અને જો તમે પાણીથી પલાળતા હોય ને તો લીંબુનો રસ જરૂરથી નાખજો, જેથી કરીને તમારા ઢોકળા એકદમ ખાટા થાય. હવે આપણે અડધી ડીશ જેટલું આમાં તેમાં પહેલાં નાખી દઈશું. મારે આમાં 2 ડીશ જેટલી ઢોકળા બનેલા હતા. ત્યાં સુધીમાં આપણું પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે ઢોકળાને રાખી દઈશું અને ઉપરથી લાલ મરચાંનો પાવડરને સ્પ્રિંકલ કરી દઈશું. તમે આની જગ્યાએ કાળા મરીનો ભૂક્કો પણ નાખી શકો છો અથવા પ્લેન પણ રાખી શકો છો. તો જ્યારે પણ ઢોકળા ખાવાનું મન થાય ને દાળ ચોખા ના પલાળી હોય તો તમે આને ફટાફટ બનાવી શકો છો. સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો થોડી વાર તેને ઠંડુ કરવા દેવાનું છે. પછી ઉપરથી આપણે આવી રીતે તરત જ તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણે જ્યારે ખાઈએ ને ત્યારે ગળામાં અટકે નહીં. થોડું ઠંડુ થઈ જાય પછી આપણે તેને કાઢવાના છે. તો આ તમને જે વસ્તુ પસંદ હોય તેવો કરી લેવાનો અને થોડુંક ઠંડુ થઈ જાય પછી કાઢશો ને તો ઝડપથી તમારા ઢોકળા નીકળી પણ જશે. અને જો ગરમ ગરમમાં તમે કાઢશો ને તો તમારા ઢોકળા થોડા ચોટી જશે ને ફટાફટ નીકળશે પણ નહીં. તો જુઓ, એકદમ ફટાફટ તમારા ઢોકળા નીકળી જશે. એકદમ ડીશ આપણી કોરી પણ થઈ ગઈ છે. તો છે ને એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.